કે તમારા જીવનમાં એવો કયા બે શબ્દો હોઈ શકે જે તમારા માટે ખૂબ જ અશક્ય છે? ત્યારે કવિ દુલ્હા કહે છે કે રા અને મ આ બંને શબ્દો મારા જીવનમાંથી નીકળી જાય તો મારા માટે જીવન એ નકામું છે. ભગવાન નારાયણનું નામ ચાર અક્ષરનું છે, કૃષ્ણ શબ્દ અઢી અક્ષરનો છે, રામ શબ્દ બે અક્ષરનો છે, પણ એક જ શબ્દમાં દુનિયાની તમામે તમામ સંસારના સુખ સમાઈ જાય અને દેવોને પણ એના ખોળામાં ખેલવાનું મન થાય ને એવો જો કોઈ શબ્દ હોય ને તો એ માં છે. અને એટલા માટે જ કહેવાય છે કે ઈશ્વર તો બધાને સુખ અને દુઃખ બંને આપે છે, જ્યારે માતા એ તો પોતાના બાળકને સુખ સુખ ને માત્ર સુખ જ આપે છે. પિતા છે એ સજા કરવાવાળા છે, પિતા છે એ સજા કરવાવાળા છે, જ્યારે માતા છે એ માફ કરવાવાળી છે. અને એટલા માટે જ મેં અને તમે માતાને સ્વીકારી છે એવું નથી, દુનિયાના તમામે તમામ ધર્મને માએ સ્વીકારવી પડી છે. એક પંક્તિ કહું કે સૂરજ કે બિના દિન નહીં હોતા, સૂરજ કે બિના દિન નહીં હોતા, ઇસી ચાંદ કે બિના રાત નહીં હોતી, ચાંદ કે બિના રાત નહીં હોતી, ઇસી તરહ માँ બાપ કે બિના જિંદગી નહીં હોતી, ઇસી તરહ માँ બાપ કે બિના જિંદગી નહીં હોતી. કોઈ ગણિતીય કે કોઈ અર્થશાસ્ત્રીને ભેગા કરી કોઈ દી પ્રશ્ન પૂછી જોજો કે માતાના ધાવણનું ફૂલ થઈ શકે ખરું? માના પ્રેમનું માપ નીકળી શકે ખરું? કોઈ દી માતાના પ્રેમનું માપ ન નીકળી શકે. હજુ સુધીમાં દુનિયાનો કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ કવિ, કોઈ પણ ઋષિમુનિ માતાના પ્રેમનું માપ કાઢી શક્યો નથી. જનની માતા જનેતા શબ્દ સાંભળતાની સાથે જ આ આંખો સમક્ષ એક એવી ચમક આવી જાય છે જે દિવ્યતા, ભવ્યતા અને સમર્પણની તુલના આ સંસારમાં કોઈ પણ સાથે કરી શકાતી નથી. કારણ કે માતાના ખોળામાં બેસવાથી જે સુખ મળે છે તે આ ત્રણેય લોક રાજ્યના સિંહાસન પર બેસવાના સુખ કરતાં પણ વધારે છે. અને એટલે જ કહેવાય છે કે જનની અને જન્મભૂમિ એ સ્વર્ગથી પણ મહાન છે, કે જનની અને જન્મભૂમિ એ સ્વર્ગથી પણ મહાન છે. જો આ સંસારને ચલાવવાની કોઈ શક્તિની વાત કરવાની હોય તો એ માતૃશક્તિ છે, જેના બળ વડે આ સમગ્ર વિશ્વ ટકી રહી છે અને ભવિષ્યમાં પણ ટકી રહેશે. હિન્દુનો દીકરો હોય કે મુસલમાનનો દીકરો હોય, હિન્દુનો દીકરો હોય કે મુસલમાનનો દીકરો હોય, અંતે લોહી તો લાલ જ હોય, અંતે લોહી તો લાલ જ હોય. એવી જ રીતે માતા ભલે ગમે તે કોમની હોય પણ એના હૃદયમાં હંમેશા મીઠા વહાલ જ હોય, પરંતુ એના હૃદયમાં હંમેશા મીઠા વહાલ જ હોય. માતાના પ્રેમની કિંમત હોતી નથી. માતા એ પોતાના બાળકને ખુશ રાખવા માટે પોતાના જીવનું બલિદાન આપી દે છે, એટલા માટે જ માતાને પ્રેમ અને બલિદાનનું પ્રતીક પણ માનવામાં આવે છે. તમો રાશિમ જ્યોતિર્હરતિ નિજતાપેન જગતિ તથા દૂરી કર્તુમ મમદીય રાશિમ વિજયસી. કે જેવી રીતે એક દીપક પોતાની જ્યોતથી આજુબાજુના અંધકારને હરી લે છે, એવી જ રીતે બાળકના જીવનમાં આવેલી તમામે તમામ મુશ્કેલીઓને હરાવવા માટે હે માં તું સક્ષમ છે, હે માં તું સક્ષમ છે. ઈશ્વરે માતા એ ઈશ્વરે આપણા બધા માટે એક એવા વ્યક્તિને હાજર રાખેલો છે જે કોઈ પણ ક્ષણે આપણી કાળજી લે છે અને એ મા છે. અને એ મા છે અને એટલા માટે જ મા એ ઈશ્વરનું સાક્ષાત મૂર્તિમંત દેહ સ્વરૂપ છે. મા એ કોઈ વ્યક્તિવાચક શબ્દ નથી કે કોઈ વ્યક્તિને સંબોધન કરવા માટેનો શબ્દ નથી. મા એ એક ગુણવાચક શબ્દ છે. અનેક અનેક ગુણ, પ્રેમ, કરુણા, મમતા, સહનશીલતા, સ્વાપર્ણ જેવા અનેક અનેક ગુણોનો અખૂટ ભંડાર છે મા. મા એ કદાચ એક વ્યક્તિ નથી, મા એ ઈશ્વરના પ્રતિનિધિ છે. જ્યારે નાનકડા બાળ કૃષ્ણને પણ ખાંડણિયા સાથે બાંધી શકે ને તો એ માતાનું સ્વરૂપ શ્રી યશોદા કહેવાય. કે પછી બિલે જ્યારે તોફાને ચડી જાય અને એને માથે ઠંડુ પાણી રેડે અને બિલે શાંત થઈ જાય તો એ માતાનું સ્વરૂપ શ્રી ભુવનેશ્વરી દેવી કહી શકાય. કે પછી જગતમાં તત્વજ્ઞાન અને અનેક અનેક ભક્તિઓના બોધ આપી શકે એવો નરસૈયો જેના ઘરમાં જન્મે તો એ માતાનું સ્વરૂપ દયા કુંવરબા કહી શકાય. કે પછી ભરત જ્યારે સિંહના બચ્ચાના મોઢામાં આંગળા નાખીને કહે કે જૃંભસ્વ સિંહે દંતાન તે ગણેશ, કે હે સિંહ, તારું મોઢું ખોલ, હું તારા દાંત ગણીશ, એવો વીરપુત્ર જેના ઘરમાં જન્મે છે, વીરપુત્ર જે મોટો કરે છે, એ માતાનું સ્વરૂપ શ્રી શકુંતલા દેવી કહી શકાય. શ્રી શકુંતલા દેવી કહી શકાય. ઈશ્વરે કહ્યું છે કે ચાહે કંઈ પણ થઈ જાય, દુનિયા ચાહે પૂર્વની પશ્ચિમમાં થઈ જાય કે પછી પશ્ચિમની પૂર્વમાં થઈ જાય, પરંતુ પોતાના બાળકની આગળ ઊભા રહી અને પોતાના બાળકને એક સારો રસ્તો ઘડી આપે એ મા છે. અંતે હું એક પંક્તિ દ્વારા મારી વાણીને વિરામ આપીશ કે हजारों फूल चाहिए एक माला बनाने के लिए, कि हजारों फूल चाहिए एक माला बनाने के लिए, कि हजारों दीपक चाहिए एक आरती सजाने के लिए, कि हजारों दीपक चाहिए एक आरती सजाने के लिए, कि हजारों बूंद चाहिए एक समुद्र बनाने के लिए, कि हजारों बूंद चाहिए एक समुद्र बनाने के लिए, पर माँ ही काफ़ी है बच्चों की ज़िंदगी स्वर्ग बनाने में, पर एक माँ ही काफ़ी है बच्चों की ज़िंदगी स्वर्ग बनाने में। અસ્તુ, જય હિન્દ, જય ભારત.
ખૂબ સરસ.